આઝાદીના લડવૈયા નેતાજી સુભાષ ચંદ્ર બોઝ ની એકસો સતાવીસમી જન્મ જયંતિ ને લઈ સુરત મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલી સહિતના કાર્યક્રમો જાન્યુઆરી જાન્યુઆરીના રોજ આઝાદીના લડવૈયા એવા નેતાજી સુભાષચંદ્ર બોઝની બોઝ ની એકસો સતાવીસમી જન્મ ઉજવણી કાર્યક્રમ યોજ્યો હતો આ કાર્યક્રમમાં સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નિરંજન ઝાજમેરા મેયર દક્ષેશ માવાણી ડેપ્યુટી મિયર કોર્પોરેટરો અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ શાળાના બાળકો પણ હાજર રહ્યા હતા આ કાર્યક્રમ ગોપીપુરા સુભાષ ચોક ખાતે સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને પુષ્પાંજલિ કરી મનાવવામાં આવ્યો હતો નેતાજીની નેતાજી સુભાષ ચંદ્ર બોઝ નેતાજીની આજે જન્મ તિથિ છે તે નિમિત્તે સુભાષ ચોક ઉપર આજે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે શહેરના કમિશનર શહેરના મેયરથી માંડીને શહેર ભાજપ પ્રમુખ બધા જ ઉપસ્થિત રહ્યા છે ખાસ કરીને વિશેષ બાબત આ ચોકની એ છે કે અહીં સુભાષચંદ્ર બોઝ જાતે આવ્યા હતા અને અહીં એમનું મોટીથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને એમને જે આઝાદ ઇન ફોજનો જંદો બનાવ્યો હતો એનું પ્રતિક અહીંયા મૂકવામાં આવ્યું છે સુભાષચંદ્ર બોઝ એક એવા નેતા હતા એમને એવી ફોજ ઊભી કરેલી તું મું જે ખૂંદો મેં તું મેં આઝાદી ડુંગા એ સૂત્ર આપેલું અને આખા દેશના યુવાનોને જોડેલા અને એક લશ્કરની ફોજ ઊભી કરેલી જેને કારણે અંગ્રેજો ગભરાઈ ગયેલા જો સુભાષચંદ્ર બોઝ વધુ સમય માટે રહ્યા હોત તો આઝાદી જ્યારે આપણને મળી એનાથી વીસ વર્ષ પહેલાં મળી હોત અંગ્રેજો અહીંથી ભાગવાની તૈયારીમાં હતા અને સુભાષચંદ્ર બોઝનું ગુમનામ હત્યા થયેલી છે આજે પણ એમનું મૃત્યુ તેથી નક્કી નથી પરંતુ અમે આજે પણ એમની નોંધ લઈએ છીએ દેશની આઝાદીમાં એમનો બહુ મોટો ફારો છે જો એ હયાત હોત તો પહેલાં દેશના વડાપ્રધાન પણ એ જ બન્યા હોત ભારત માતા કી કીનલ આજે સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ અમારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અમારા કાર્યકરો દ્વારા આજે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે સુભાષચંદ્ર બોઝ આઝાદી ફોજની રચના કરી અને દેશની આઝાદીમાં ખૂબ જ મહત્ત્વનો રોલ નિભાવ્યો છે તેમની કુરબાની તેમનું વ્યક્તિત્વ તેમની ચાણક્ય નીતિ તેમની દેશભક્તિ આજે પણ આપને બળ અને પ્રેરણા પૂરી પાડે છે